અત્યારે મારી સાથે ભરૂચના સાંસદ Manusukh Vasava જોડાયેલા છે. મનસુખભાઈ, આમ આદમી પાર્ટીના નેતાનો સગો ભાઈ જ દારૂની સાથે પકડાયો છે, શું કહેવા માંગો છો?
જો આમ આદમી પાર્ટીના નેતાઓ, એમના કાર્યકર્તા, એમના હોદ્દેદારો બાકીના દાન જુદા છે, દેખાડાના જુદા, ખાવાના જુદા.
મનસુખ
તો આજે આવા દારૂ જુગારના અડ્ડાઓ એવા કરે છે અને પાછા એનો વિરોધ પણ એવા જ કરે છે. આ Niranjan Vasava જિલ્લા નર્મદા આમ આદમી પાર્ટી પ્રમુખ છે અને એના નાના ભાઈ બુટલેગર છે, અગાઉ પણ દારૂ પકડાયો હતો અને આ ગઈકાલે એલસીબી પોલીસે એને દારૂ પકડ્યો. આમ તો સદનસીબ કે એમનો મોટા ભાગનો જથ્થો એમને કોકે કોકે બાતમી આપી દીધી એટલે સગે વગે કરી લીધો. પણ એ અગાઉ પણ એ દારૂમાં પકડાયો તો આ Niranjan વસાવાનો નાનો ભાઈ જે ભદ્રેશ કરીને નામ છે.
હમ
એટલે એ આ લોકોના જે મેં કીધું એ પ્રકારે લોકોને ગેરમાર્ગે ખોટા ધંધા, આવા દારૂના ધંધા કે બે નંબરના ધંધા, લોકોને દબાવવાના, તોડ પાડીના કરવાના આ લોકોના ધંધા છે અને અમારી પાર્ટીને અમારી સરકારને બદનામ કરે છે. હા, અમારા પ્રશ્નો હોઈ શકે છે, તે એને યોગ્ય રીતના રજૂઆત કરવી એને કોઈ વાંધો નથી, પણ સમાજને ગેરમાર્ગે ને દોરીને ખોટી ખોટી બધી વાતો કરે છે. અને હકીકતમાં તો આવા બે નંબરના ધંધા આ લોકો જ કરે છે. આ દારૂને જે કુંવરપરા એનો જે પકડાયો એ જગ્યા પર વૃંદાવન હોટલ રેલવેની જગ્યામાં એ Niranjan Vasava જિલ્લા પ્રમુખનો પ્રમુખ છે, એનો ગેરકાયદેસર હોટલ બનાવી દીધી છે અને એની પણ તપાસ ચાલી રહી છે, પણ કોર્ટમાં પાછા જતા રહ્યા એટલે કોર્ટમાં એને સ્ટે મળી ગયો છે.
હમ
એટલે આ રીતના કોર્ટના સહારે ને ખોટી રીતના લોકોને ડરાવવાના, ધમકાવવાના એમના સિવાય બીજો કોઈ ધંધો જ નથી. આજે chaitar vasava પણ જો કેવી કેવી મોટી મોટી વાતો કરે છે અને આવા લોકોને પડદા પાછળ સપોર્ટ આપે છે. એ જ ચૈતર વસાવાનો ફોટો આ જે બુટલેગર છે પકડાયો છે એની સાથે એ ફોટો પણ અમે શેર કર્યો છે.
હમ
ધારાસભ્ય chaitar vasava અને વીરભદ્ર એવું નામ છે, એ બંનેનો અને નિરંજનનો ત્રણે ત્રણનો ફોટો પણ મેં શેર કર્યો છે.
બિલકુલ બિલકુલ.
એટલે
તો મનસુખભાઈ, ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતા એવું કહેતા હોય છે કે પોલીસના પટ્ટા તો ઉતરશે જ, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે સમાચાર સામે આવ્યા કે એમનો જ સગો ભાઈ દારૂની સાથે પકડાયો છે, તો પછી જે રીતે અત્યારે બુટલેગરને લઈને કામગીરી ચાલી રહી છે, તો એમાં આપના નેતાનો સગો ભાઈનો હાથ છે, તો આ વિષયને લઈને શું કહેવા માંગો છો?
જી,
કારણ કે એક બાજુ બિલકુલ.
જો એ જ મેં કહ્યું, પોલીસનું કામ કરે. આ પોલીસમાં એવા કદાચ એકાદ બે એવા લોકો હોય કે દાખલા તરીકે કેટલાક એ વિસ્તારના એક જમાદાર છે, એ એના મળતા એના સહયોગથી આ લોકો આ ધંધો કરતા હતા.
હમ
એટલે પોલીસમાં એવા એકાદ કોઈ ગણ્યા ગાંઠ્યા હોય, પણ બધા પોલીસ વાળા એવા હોતા નથી. પણ એવો કઈ પોલીસ કઈ ભૂલ કરતી હોય તો તેને કાનૂની રીતે એની રજૂઆત કરવી જોઈએ કે એને પકડવો જોઈએ કે ભાઈ તમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં આ માણસો આ લોકો સાથે સંબંધ રાખે છે, એને એના નિયમો છે, કાયદો છે, કાયદાની રીતના એ કરવું જોઈએ. પણ પોલીસના પટ્ટા ઉતારી લેવા અને પોલીસને એનાથી મોરલ પોલીસને તૂટી જાય. પોલીસ આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર અમને ખબર છે ત્યાં સુધી જે પહેલાના શાસનમાં જે બેફામ દારૂ જુગારના અડ્ડા ચાલતા આજે બંધ છે. હા, હું ના નથી કહેતો સંપૂર્ણ બંધ નથી થયું, પણ પેલા કરતા આજે સ્થિતિ આવા પકડે છે પોલીસ. અને આવનારા દિવસોમાં હજુ ગેરકાયદેસર દારૂના ધંધા હશે કે જુગારના ધંધા હશે એ પોલીસ પકડવાની છે. એમને સંપૂર્ણ પોલીસ પર વિશ્વાસ ભરોસો છે. પણ આ પોલીસનું મોરલ તોડી નાખવા માટે પોલીસના પટ્ટા ઉતારી નાખવાના, આવી રીતના એક રીતે પોલીસને દબાવવાનો આ લોકો પ્રયત્ન કરે છે. અને કેટલાક નાના નાના પોલીસ સ્ટેશનના જે જમાદાર છે કે પછી કોન્સ્ટેબલ છે એ આવા લોકો ના આવા પ્રેશરથી એવા દબાઈ પણ જાય છે.
મનસુખભાઈ, ખાસ કરીને હજી એક સવાલ પૂછવા માંગીશ. જિગ્નેશ મેવાણી દ્વારા જે અત્યારે દારૂ અને ડ્રગ્સને લઈને બધી વાત કરવામાં આવી રહી છે, એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પોલીસના પટ્ટા તો ઉતરશે. અત્યારે ભાજપ ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીના મુદ્દે શું કહેવા માંગો છો?
બેન, હું સ્પષ્ટ કહી શકું કે જિગ્નેશ મેવાણીના વિસ્તારમાં એક પણ દારૂ અડ્ડો ના હોય, એક પણ જુગારનો અડ્ડો ના હોય, કે રાજસ્થાનમાંથી જે પેલું એ ગુનાહિત કૃત્ય કરનારી કેટલીક ગેંગ છે, નશીલા પદાર્થ આવે છે, એના વિસ્તારમાં એક પણ નથી. એ જિગ્નેશ મેવાણી એક મને દાવા સાથે કે એક પણ દારૂનો જુગાર અડ્ડા એના નથી, કે પછી જે ગાંજાનો છે કે પછી જે ડોડા છે રાજસ્થાનમાં એના વિસ્તારમાં આવતા જ નથી. અને એનો કાર્યક્રમમાં એક પણ સામેલ નથી. એનો કાર્યકર્તાઓ જિગ્નેશ મેવાણી એક પણ કાર્યકર્તા દારૂ નથી પીતો, જુગાર નથી રમતો, એ જાહેરમાં કે જિગ્નેશ, હું પ્રૂફ કરી બતાવું. આ તો હાથીના દાંત ચાવાના દેખાડવાના જુદા છે. કોંગ્રેસના શાસનની અંદર પૂર્વ સરકારોમાં બેફામ પ્રમાણે આ બધું ચાલતું હતું, અમે કંટ્રોલ કર્યું છે એ ચોક્કસ છે. અને હું એમ કહું કે આ દારૂ જુગારના અડ્ડા છે તો તમે જવાબદાર ડીએસપી ને મળો, ડીએસપી ના મળે તો ગૃહ વિભાગને મળો. અને બીજો અમારા મુખ્યમંત્રી એટલો સરળ માણસ છે ને, ગમે તે વિરોધ પક્ષના લોકોની પણ સાચી વાત માને. તમે મુખ્યમંત્રીને મળો, રજૂઆત કરો કે અમારા વિસ્તારની અંદર આવા આવા પ્રકારના ગુનાહિત કૃત્ય ચાલી રહ્યા છે અને અધિકારીઓ માનતા નથી. પણ આવી રીતના જાહેરની અંદર પટ્ટા ઉતારી દઈશું ને આ રીતના પોલીસનું આખું મોરલ તોડી નાખવાના પ્રયત્ન કરે છે. આ હું ફરી પણ એક વખત કહું કે કદાચ એકાદ બે ચાર એવા પોલીસ વાળા હોતા હોય કે આજે જોડાયેલા હોય, પણ આખું પોલીસ ડિપાર્ટમેન્ટ આવું નથી. પોલીસની સાથે જ આપણે ગુજરાતની કાયદોનો વ્યવસ્થા જાળવવા માટે એમની જ જરૂર છે. અને આજે પોલીસ, આજે તમે કહો, મેં ગઈકાલે પણ પોલીસના વખાણ કર્યા, નર્મદા પોલીસના, ગુજરાતની પોલીસના, પ્રધાનમંત્રીનો સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે કાર્યક્રમ જે છે સરદાર વલ્લભભાઈ પટેલનો, એ એટલો બધો ભવ્ય રીતના એ પોલીસે જ બહુ સખત મહેનત કરીને કાયદો વ્યવસ્થા જાળવી. Dediapada માં લાખોની સંખ્યામાં લોકો મોદી સાહેબને જોવા માટે ઉપડે. કાયદોની વ્યવસ્થા તો પોલીસે જ જાળવી છે. 4-4 5-5 દિવસે બહેનોથી માંડી કોન્સ્ટેબલ બહેનો હોય, બધા હોય, પોલીસ વાળા હોય, રહેવાની વ્યવસ્થા હોય કે ના હોય, જે તકલીફ વેઠીને સમાજની સુરક્ષા કરે છે, તો એને આવા પોલીસ જે કામ કરનારી પોલીસને પ્રોત્સાહિત કરવા જોઈએ. એના બદલે પટ્ટા ઉતારી નાખવાની જે વાત કરો, પોલીસમાં જે માણસો છે એ બી સમાજના આપણે અંગ છે.
તો આ પ્રકારની જે નિમ્ન કક્ષાને એક ધારાસભ્યને ન શોભે એવી ભાષા, એ chaitar vasava હોય કે જિગ્નેશ મેવાણી હોય, બંને આ લોકોને એક પ્રસિદ્ધિ મેળવવા માટે આ ખોટા ખોટા આવા સ્ટન્ટ કરે છે.
બિલકુલ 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 મનસુખભાઈ, આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી બેન, હા.